આશરે સવા બે વર્ષ પહેલાં જે અમદાવાદ એક્સપ્રેસ વે છે એમાં બિલોદરા પાસે એક્સપ્રેસ બાજુમાં એક બેનનું ડેડ બોડી મળેલું જેમને ઘરે ટૂપો દઈ અને મારી નાખવામાં આવેલા અને એમની સાથે એક સાડા ત્રણ ચાર વર્ષની બાળકી મળેલી તાત્કાલિક પોલીસે પહોંચી મર્ડરનો ગુનો દાખલ કરી અને તપાસ હાથ રહેલી આ બાબતમાં કોઈ જ પ્રકારની ક્લૂ નહોતી મળતી જે તે વખતે ફક્ત જે દીકરી છે એ એટલું બોલતી કે પાપા અને મમ્મી કો કચરડાલા અને એમની જે દીકરી છે નાની એની લેંગ્વેજ જે છે એ યુપી ટાઈપનો ટોન હોય બોલીનો એવું લાગતું હતું એટલે અમે એક્સપ્રેસ વેની સામેના છેડાવાળા વડોદરા અમદાવાદ આ તમામ જગ્યાએ પણ ખૂબ જ શોધખોળ કરેલી એ સિવાય જે દીકરી છે એનો ટોન યુપી ટાઈપની લેંગ્વેજનું લાગતો હતો તો ત્યાંના પોલીસ અધિકારીઓ સાથે સંપર્ક કરેલા એની માતાનું નામ એ જે તે વખતે પૂજા જણાવતી તો એ મુજબની મતદાર યાદી ત્યાંથી મેળવી અને એમાં પણ ચેક કરેલું ઘણા બધા ટેકનિકલ એવિડન્સ બધી જ રીતે ખૂબ પ્રયત્નો કરેલા અને એમાં કોઈ પણ પ્રકારની સફળતા મળતી નહોતી અને દર મહિને આ કેસનું ડિટેલમાં રિવ્યૂ થતું તપાસ એલસીબીને આપી દેવામાં આવેલી એલસીબી સાથે એસઓજી સાથે અને લોકલ પોલીસ સાથે દર મહિને આ કેસનું રિવ્યૂ કરવામાં આવતું કારણ કે ખૂબ ગંભીર બનાવ હતો એમાં અઠવાડિયા પહેલાં મતલબ સાત તારીખે જે આણંદનું વાસદ પોલીસ સ્ટેશન છે ત્યાં એક્સપ્રેસ વેની બાજુમાં એક ચાર વર્ષનું બાળક મળી આવેલું જેનું નામ કનૈયા એને પગમાં ઇન્જરી હતી આ એક નાનકડી જે સોશિયલ મીડિયા પોસ્ટ હતી કોઈ આણંદના કે બીજા કોઈ પત્રકાર મિત્રએ મૂકેલી એકદમ સામાન્ય પોસ્ટ કે આ પ્રકારનું એક બાળક મળી આવેલ છે એના પપ્પાનું નામ ઉદય જણાવે છે મમ્મીનું નામ લક્ષ્મી જણાવે છે જો કોઈ વ્યક્તિને જાણ થાય તો સંપર્ક કરવો એટલું જ ફક્ત એમાં અમારા ટેકનિકલ સેલના જે કોન્સ્ટેબલ છે પ્રદીપસિંહ એ પ્રદીપસિંહને એ બાબત તરત ક્લિક થયેલી કે સવા બે વર્ષ પહેલાં જે પેલી દીકરી અમને મળી આવી હતી એ પણ એના પપ્પાનું નામ ઉદય જણાવતી હતી ફક્ત ઉદય ઉદય કોરિલેટ થયેલું અને એ કનૈયાનો જે તે પત્રકારે અંદર ફોટો મૂકેલો એ ફોટાના આધારે આ અમારા કોન્સ્ટેબલને એવું લાગ્યું કે આ કનૈયાની જે આંખો છે અને પેલા જે અમે અગાઉ જે દીકરીની ખૂબ પૂછપરછ કરેલી ઘણી વખત અમે ચાઇલ્ડ વેલફેર ઓફિસરને અને બધાને સાથે રાખી સિવિલ ડ્રેસમાં કારણ કે જે તે વખતે મર્ડરનો ગુનો અંડેટેક હતો તો ચહેરામાં આંખો જે છે એ મળતી આવતી હતી એવું એમને ક્લિક થયેલું એટલે જેથી એ જે દીકરી હાલ અહીંયા એક માતૃછાયા સંસ્થા છે એમાં ખૂબ સારી રીતે એની દેખભાળ થઈ રહી છે એટલે દીકરીને મળી અને કનૈયા છે એ ત્યાં હોસ્પિટલમાં હતો કારણ કે એને પગમાં ફ્રેક્ચર હતું એટલે એ વખતે બંનેને વિડીયો કોલથી વાત કરાવી અને જેવી વિડીયો કોલથી વાત કરાવી એટલે આ જે દીકરી ખુશી છે એને તરત જ વિડીયો કોલમાં જ્યારે વાત કરી એટલે સામે જેવો ચહેરો આવ્યો એટલે ઘડીક શોખ થઈ ગયેલીને તરત જ નામ બોલી કનૈયા એટલે અમને તરત ક્લિયર થયું કે આ બંને ભાઈ બહેન જ છે અને જે ઉદય છે એ એ જ ઉદય છે કે જે અગાઉના કેસનો આરોપે છે ત્યારબાદ એ જે બાળક છે એને પણ અહીંયા માતૃછાયા સંસ્થામાં લાવવામાં આવેલ છે બંને ભાઈ બહેનની ખૂબ સારી રીતે દેખભાળ થઈ રહી છે અને ત્યારબાદ બંને બાળકની પૂછપરછ કરી અને અમને અમુક પ્રકારની ટેકનિકલ વિગતો કે જે હાલના બનાવની અને જૂના બનાવની સામ્યતા ધરાવતી હતી એના આધારે અમદાવાદ ખાતેથી ઉદયને પકડવામાં આવેલો છે ઉદયનું નામ ઉદય વર્મા છે અને એ યુપીના પ્રતાપગઢ જિલ્લાનો છે જે તે વખતે એને એના વિસ્તારમાં સાયરાબાનો નામની એક બેન જોડે લવ મેરેજ કરેલા અને ત્યાંથી એ લોકો અહીંયા અમદાવાદ આવી ગયેલા કોવિડ વખતે પાછો ગયેલો એ અને ફરીવાર આવી અને એમ્બ્રોડરીના કારખાનામાં એ મજૂરી કામ કરતો હતો અને એ એની પત્ની ઉપર હંમેશા શક વ્યક્ત કરતો હતો એ એ રીતે એની પત્નીને અહીંયા લાવી અને જે તે એનું ગળે ટોપો બંધ દબાવી દીધું ગળું અને એનું મૃત્યુ નીપજાવેલું અને એની દીકરી છે એને પણ એને મારી જ નાખવાનો પ્રયત્ન કરેલો હાલ એ કબૂલે છે કે એની દીકરીને ઊંચી કરી અને નીચે પટકેલી એટલા માટે જ આપણે જે તે વખતે દીકરીને લાવ્યા ત્યારે એને પણ પગમાં ગંભીર ઈજા હતી કે આને એવું જ માનતો હતો કે એની માની સાથે દીકરી પણ મરી ગયેલી છે પરંતુ માતૃછાયા સંસ્થાએ એની ખૂબ સારી સંભાળ રાખી અને દીકરીનો ખૂબ સારી રીતે ઓછેર થઈ રહેલો છે એ જ રીતે બે વર્ષ બાદ અત્યારે એણે બીજી એક કોઈ બેન છે એની જોડે મેરેજ કરેલા છે અને આ જે દીકરો છે કનૈયા એને પણ સેમ એમોથી એક્સપ્રેસ વેથી ત્યાં બાજુમાં લાવી અને એને પણ ઊંચો કરીને પટકેલો એટલે એ દીકરાને પણ પગમાં ફ્રેક્ચર છે ગંભીર ઇજાઓ છે અને એના આધારે આ મર્ડર ડિટેક્ટ થયું છે અને જે આરોપી છે ઉદય વર્મા એની ધરપકડ કરવામાં આવેલી છે નામદાર કોર્ટમાં પ્રોડ્યુસ કરીને રિમાન્ડ માગવામાં આવશે અને તમામ પ્રકારના પુરાવા મેળવી આરોપીને સખતમાં સખત સજા થાય એ મુજબ નામદાર કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવશે